હેલો તો મિત્રો, કેમ છો? તો ફાઇનલી બધા મજામાં જ છો. આજે જો 12-13 દિવસનું જીરું થયું. 13 દિવસનું જીરું થયું એ બધું આવું હોય. બીજું પાણી પાયું ને બીજું ઉગતું આવે ઘણું બધું. ને અહીંયા તૂટીને ત્રીજું પાણી થઈ ગયું છે. આ ત્રીજું પાણી થયું એમાં કમ્પ્લેટ ઉગી ગયું બધું, દાણે દાણો. એમાં હરપટામાં એટલું બધું દેખાવા મળવાનું છે. હવે ત્રીજું પાણી વારવું કે ન વરાય એનો ખ્યાલ નહીં. જો આ બધું બીજા પાણીનું, ત્યાં ત્રીજું પાણી આવ્યું ત્યાં કમ્પ્લીટ ઉગી ગયું બધું, દાણે દાણો ઉગી ગયો ત્રીજા પાણીવાળામાં. એ બીજા પાણીવાળામાં ઉગતું આવે બધું. થોડુંક થોડુંક રીંગણા પણ વાયા છે. જો રીંગણા, થોડાક રીંગણા વાયા, મરચી વાવી છે, થોડુંક થોડુંક એવું બકાલો પણ વાવી દીધું છે ઘણું બધું લાંબા લાંબા છે. અને એની પર થોડીક 4-5 વીઘા જેવી વરિયાળી કરી નાખી મોડી મોડી, થોડુંક મોડું થઈ ગયું હતું એટલે આ પણ થોડીક થોડીક હવે ઉગવા મંડાણી છે. 4-5 વીઘાની વરિયાળી કરી છે, એ દેખાવ મંડાણી હવે. એટલે આવું રસડ કસર રસડ કસર થોડુંક વાયું છે, પણ પાહું પાહું બધું. વરસાદ છે ને ટાઈમ જ નહોતો મળ્યો, બધું ઘણું મોડું થઈ ગયું. વરિયાળીમાં ઘણું મોડું થઈ ગયું છે. અને એન પર કરી નાખ્યો છે અડધા વીઘાનો રજકો. જો એમ પર અડધા વીઘાનો રજકો થઈ ગયો છે. રજકો તો હવે આગેતરો થઈ ગયો છે. વરસાદ થયો એ પર રજકો હોઈ ગયો હતો એટલે આગેતરો થઈ ગયો.